સુરેન્દ્રનગર લોકસભા-૯ ના અપક્ષ ઉમેદવાર લાલજી મેરના સમર્થનમાં રાણપુરમાં જંગી જાહેરાત સભા યોજાઈ. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસ ઉમેદવાર પોતાના પ્રચારમાં વ્યસ્ત છે. જેમ જેમ ગરમીનું તાપમાન વધતું જાય છે તેમ ચૂંટણી પ્રચારમાં પણ ગરમીનો પારો ઊંચો ચડતો જાય છે. ત્યારે વાત કરીએ સુરેન્દ્રનગર લોકસભા-૯ની, જ્યાં ભાજપ, કોંગ્રેસ તથા અન્ય પાર્ટીઓ સહિત અનેક અપક્ષ ઉમેદવાર મેદાનમાં ઉતર્યા છે. જ્યારે અપક્ષ ઉમેદવાર લાલજી મેર મેદાનમાં ઉતરવા ખરાખરીનો ખેલ જોવા મળી રહ્યો છે, જેના લીધે આ બેઠક ઉપર ત્રિપાંખિયાનો જંગ જામ્યો છે. ધંધુકા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન લાલજી મેર દ્વારા અપક્ષ ઉમેદવાર તરીકે લડતા લાલજી મેરના સરળ સ્વભાવ અને લોકોની વચ્ચે વધુ રહેતા હોય, જેના કારણે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં લાલજી મેરને પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે. લાલજી મેરના સમર્થનમાં રાણપુર ખાતે પંચાળા ફાર્મ હાઉસમાં જંગી જાહેર સભા યોજાઈ હતી, જેમાં રાણપુર તાલુકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી આશરે 2000 કરતાં વધુ લોકો હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં હાજર રહેલા લોકોએ અપક્ષ ઉમેદવાર લાલજી મેરને જીતાડી દેવાનો આપ્યો કોલ.
કેશુભાઈ ધરમસિંહભાઈ, હું રાણપુર તાલુકા કોળી સેના પ્રમુખ છું.
કેશુભાઈ, મતગણતરીના દિવસો હવે નજીકમાં જ આવી રહ્યા છે, ત્યારે આજે અપક્ષ ઉમેદવાર લાલજીભાઈ મેરના સમર્થનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગત?
એમાં લાલજીભાઈ મેરને અપક્ષ ઉમેદવારને સર્વે સમાજનો પૂરેપૂરો ટેકો છે અને અમારી કોળી સેના આ ચારેય તાલુકામાં સમગ્ર એમની સાથે છે અને લાલજીભાઈ 100% જીતશે એ અમને ખાતરી છે.
લાલજીભાઈને જીતવા માટે કેટલી મહેનત કરવી પડશે અને કેવી મહેનત કરશો?
એમાં સર્વે સમાજ સાથે ખંભે ખંભો મેળવીને રાત દિવસ એક જ ધારા મહેનત કરી રહ્યા છે અને જીતાડ્યા વગર એવડે બેસવાના નથી. બરાબર.
સુરેન્દ્રનગર 9 લોકસભાની ઉમેદવારી મેં જાહેર કરી તો મેં મારા મનથી જાહેર નથી કરી, પણ સારા એ ઝાલાવાડની ધરતીના અને જે વિસ્તારો આવે છે હાથે હાથ વિધાનસભા અને 19 તાલુકાના લોકોએ મને સમર્થન કર્યું અને મને એવું લાગ્યું કે સાલું મને અન્યાય થઈ રહ્યો છે અને લોકો મારી સાથે છે અને લોકો લોકમુખે જુવાળ છે કે લાલજીભાઈ તમે ઊભા રહો અને અમે તમારી સાથે છું, એટલા માટે મેં આ ઉમેદવારી લખાઈ છે. અને એકદમ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે કે દરેક જગ્યાએ મેં એક સૂત્ર બનાવ્યું છે કે કોંગ્રેસને કાઢો, ભાજપને ભગાવો અને લાલજી મેરને લાવો. એટલે લોકો એનાથી આનંદ છે કે અત્યાર સુધીમાં લોકોના જે કંઈ નાના મોટા કામ કરેલા છે અને સાથે રહેલા છે. હું જમીન સાથે જોડાયેલો માણસ છું, હું ખેડૂતનો દીકરો છું અને શું ખેડૂતની વેદના છે, ગરીબીની શું વેદના છે, આ બધું હું જાણું છું. એટલે એટલા માટે અત્યાર સુધીના આ લોકસભાની અંદર સુરેન્દ્રનગરમાં જેટલા લોકો આવ્યા સાંસદો, એ મત લીધા પછી આ વિસ્તારમાં કોઈ દી આવ્યા નથી, આવું આ મતદાર ભાઈઓનું કહેવું છે.
લાલજીભાઈ સાથે શું અન્યાય કે અપક્ષ લડવી પડી?
મારી સાથે શું અન્યાય થયો હોય તો આપ જાણો છો કે જે પાર્ટીમાં હું જોડાયો હતો અને એ પાર્ટીએ મને લાસ્ટ છેલ્લા સમય સુધી 4 કલાક બાકી હતા અને કીધું કે ભાઈ લાલજીભાઈનું જ નામ ઘોષિત થવાનું છે. મારું નામ ઘોષિત ના થયું અને એક દિવસનો સમય બાકી હતો તો ઠેક ઠેકાણેથી તમામ સમાજના લોકો, આગેવાનોના, વેપારી મહામંડળોના, આ બધાયના મારે ફોન આવ્યા કે લાલજીભાઈ સમય છે, અમને આ બાજુ ઉમેદવાર નથી ગમતો, આ બાજુ ઉમેદવાર નથી ગમતો અને અમારે નોટામાં મત દેવા પડશે, તો એટલા માટે તમે ફોર્મ ભરી દો અને ફોર્મ ભર્યા પછી તમે લડી લેજો, અમારો ખૂબ સહકાર છે. એટલે એટલા માટે મેં મારું ફોર્મ ઝુકાયું અને 1000% હું લડી લેવાના મૂડમાં છું અને હું જીતવાનો છું, જીતવાનો છું, જીતવાનો છું. કારણ કે હું જીતવાનો છું એવું ઝાલાવાડની ધરતીના લોકો કહે છે, એટલા માટે હું જીતવાનો છું. લોકસભા છે કંઈ નાની મોટી બાબત નથી, પણ હિન્દુસ્તાનની ફલક ઉપર એક રેકોર્ડ જાહેર થશે કે આ સુરેન્દ્રનગરની લોકસભાની અંદર તમારી નજર સામે રેકોર્ડ જાહેર થશે અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ સમાજના મતદાર ભાઈઓ જે મારી સાથે છે એને આ યશ મળવાનો છે અને તમામ મતદારો જ ઊભા છે. આ લાલજી મેર ઊભો છે એવી કોઈ બાબત નથી, પણ બંને પાર્ટીવાળા અત્યારે બ્રહ્મા ખોટો અપપ્રચાર ફેલાવે છે કે લાલજીભાઈ છે એ અમારી સાથે જોઈન્ટ થઈ ગયા છે, ઓલા કે અમારી સાથે જોઈન્ટ થઈ ગયા છે, અમને ટેકો જાહેર કરવાના છે. સાહેબ, હું મારા મતદારોને વિશ્વાસ આપું છું કે જ્યાં સુધી 23મી તારીખે મતદાન થઈ જાય અને મારી નિશ્ચિત જીત છે, કદાપી હું ક્યારેય ઝૂકીશ નહીં. મારા દિલમાં પ્રાણ રહેશે ત્યાં સુધી લડવાનો, લડવાનો, લડવાનો અને જીતવાનો છું, જીતવાનો છું, જીતવાનો.
લાલજી મેર આ વિસ્તારમાં સારી એવી લોકચાહના ધરાવે છે. Vipul Luhar, KTV news Gujarati, Ranpur.